નાસતા ફરતા આરોપીને પકડી પાડી કોર્ટ હવાલે કરતી ખેડબ્રહ્મા police. A D Chief Judicial Magistrate Khedbrahma કોર્ટના સજા વોરંટના નાસતા ફરતા આરોપીને પકડી પાડી કોર્ટ હવાલે કરતી ખેડબ્રહ્મા police. D N Sadhu, police inspector, Khedbrahma police સ્ટેશનમાં પોલીસ સ્ટાફના માણસો આ તપાસની દિશામાં સતત વોચ તપાસમાં હતા, જે આધારે સર્વેલન્સ ટીમના આધારે માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહેન્દ્રસિંહ તેમને વાતમી હકીકત મળેલ કે એડિશનલ ચીફ જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ ખેડબ્રહ્મા કોર્ટના નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કલમ એકસો અડત્રીસ મુજબના સજા વોરંટનો આરોપી રાણા જયપાલસિંહ દિલીપસિંહ છેલ્લા ત્રણ માસથી નાસતો ફરતો હોય, ખેડબ્રહ્મા હનુમાનજી મંદિર પાસે મોબાઈલની દુકાનમાં હોય, જે આધારે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોએ કોર્ડન કરી સદરને પકડી પાડીને તેનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ રાણા જયપાલસિંહ દિલીપસિંહ, રહેવાસી માતાજી મંદિર, ખેડબ્રહ્મા, સાબરકાંઠાનો હોવાનું જણાવતા કાયદેસરની કાર્યવાહી કરી કોર્ટ હવાલે કરેલ છે. રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.